તારું કાંઈ નામ?
રોશની.
હમરા ગામમાં પહેલી વાર આવી?
हाँ।
કશું લાગ્યું હમરા ગામમાં?
अच्छा लगा।
अच्छा लगा। अच्छा
જય જોહાર, જય આદિવાસી. દોસ્તો, આ છે રોશની બામણિયા, એનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. એના ફોટા જે પ્રાઇવેટ ફોટા છે એ વાયરલ થઈ રહ્યા. દોસ્તો, આ પર હતી જે વાયરલ કરવાનું એ વાયરલ નહીં કરી દોસ્તો, એની પોરીના બિચારાના ફોટા વાયરલ કરી રહ્યા. જે આપણે ખાસ વાયરલ કરવાનું છે જે આપણા આદિવાસીને દોસ્તો, આવા સુમાહાના જે પ્રશાસને આ સરકારી કુન હું ઘોર ભાંગી રહ્યા. તમે એકવાર તો એ વીડિયો જોઈ લો ને પછી કોક આમાં ખાસું કરે છે દોસ્તો આપણા આદિવાસી. રોશની બામણિયાએ પણ શું કીધું એ પણ તમે છેલ્લે વીડિયો જોઈ લેજો.
तो करते खरं नाही तुला की सामने करते मध्ये आता चालू करनी. હા, આઈ રે, આઈ રે બ્રો.
વીડિયો જોયો દોસ્તો? દોસ્તો, આ છે ઘોર ભાંગી રહ્યા, સરકાર હાને લીધે ભાંગી રહી ખબર નહીં, પણ દોસ્તો જોઈને ઘણી દુઃખ લાગે દોસ્તો. આવું તો નહીં કરાય, આમાં આપણી જિંદગી આખી નાહી જાય દોસ્તો. ઘોર બનાવવામાં ઘણો ખર્ચો થઈ જાય ને જોઈને ઘણું દુઃખ લાગ્યું દોસ્તો. આ કઈના ગામનું છે ને હાના હારું તોડી રહ્યા દોસ્તો ઘોરું, એ કઈનાકને ખબર હોય તો કમેન્ટમાં કીજો.
हेलो दोस्तों, मैं तुंदरी रोशनी बाई, तुम्हें को लगता था मैं तुमको आज बहुत दुखी बात बताने वाली थी आज। कसी की मतलब हम कुछ वीडियो शूटिंग करने गए दोस्तों माधु भाई ने, तो तिना वीडियो में कुछ असु ऑप्शन आई दोस्तों, मतलब कि असु एप्स आई रही गलत वीडियो जुड़न और इंस्टाग्राम पर गलत वीडियो जुड़ी जुड़न डाल दिया दोस्तों। तो यार ऐसा मत करो और मारे साथ नहीं, मतलब दूसरी मोटी मोटी एक्टर साथ भी हो सकते। तो दोस्तों
એવા એપ આવી રહ્યા, પણ મારી બોન હું તને કહેવાનો છે કે તાર હદી છે ને જરીક ધ્યાન રખાય, આવા ગમે હાથ ફોટા નહીં પડાય ને આવા જેન તેન નહીં બોલાય. આ ફોટો તે આ રિયલ ફોટો છે, પણ હા દોસ્તો, આ વીડિયો વાયરલ નથી કરો ખોટો. આમ તો એક છોકરીની ખોટી એમથી ઇજ્જત જાય ને જે વાયરલ કરવાનું ને એ વાયરલ કરો.